શું તકલીફ હતી બાને આપણે?
બાને તો ઘણી બધી તકલીફો હતી, જેવું કે એમને બીપી, ડાયાબિટીસ અને ગેંગ્રીન, પછી અલ્સર, ઘણી બધી તકલીફો હતી અને એના હિસાબે એમને ડાયરિયાનો પ્રોબ્લેમ થઈ ગયેલો હતો અને ડાયરિયાનો પ્રોબ્લેમ થયો એટલે એમને બોટાદ એડમિટ કરેલા હતા. પણ એડમિટ કર્યા છતાં પણ એમનેથી કંટ્રોલ અનકંટ્રોલ હતા. પછી અમે બરવાળા કીર્તનભાઈ દોશી, એને ત્યાંથી અમે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ કરાવી અને એ ટ્રીટમેન્ટ કરાવી અને એનેથી અમારે તરત જ તે કંટ્રોલ આવી ગયા હતા.
જે ડાયરિયા એલોપેથિકથી બંધ નહોતા થતા અને જેના માટે એડમિટ કરવાનું કીધું હતું, જેના માટે ઘણી બધી એન્ટિબાયોટિક જતી હતી, ઘણું બધું જતું હતું, એ બધું આપણે બંધ કરી દીધું ને હોમિયોપેથિક દવા આપી. આપણે ખાલી પાણીવાળી દવા આપેલી.
ઓનલી પાણી.
પાણીવાળી દવા હતી. એ પાણીવાળી દવાથી પહેલા જ દિવસમાં ડાયરિયા બંધ થઈ ગયા હતા.
હા, પહેલે જ દિવસથી કંટ્રોલમાં અને બીજે દિવસથી તો એકદમ
ફરક કંટ્રોલમાં આવી ગયા હતા. એકદમ પરફેક્ટ થઈ ગયા. એટલે જેના માટે કીધું હતું પાછા એડમિટ કરવા પડશે, એ કોઈ હોમિયોપેથિક દવાની જરૂર પડી નથી.
ના, બિલકુલ નહીં.
Okay, thank you.